તો ખેડૂતમિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું ફરી એક બહેતરીન અમારા આ વિડીયોની અંદર. અને આજે મિત્રો જે હું ઉપસ્થિત થયો છું જે કહેવાય ખાસ રીંગણની વાડી. અને તમે લોકો જો રીંગણની વાડી કરતા હોય, કોઈ પણ જાતની વેરાયટી હોય, કોઈ પણ જાતના રીંગણની વાડી કરતા હોય, તો આ વિડીયો બનાવવાનું ખાસ તમારા માટે છે મિત્રો. કારણ કે રીંગણની વાડી જે લોકો કરતા હોય છે એમને ખાસ પ્રકારની તકલીફ આવતી હોય છે કે ભાઈ રીંગણની વાડીનો ગ્રોથ નથી થતો, ફૂટ નથી થતી, વિકાસ નથી થતો અને રીંગણની અંદર ખાસ ઉત્પાદન નથી મળતું. અને રીંગણની અંદર ખાસ જે ચૂસિયા પ્રકારની જીવાત હોય છે, ખાસ જે કોકડવાટનો પ્રશ્ન હોય છે અને ખાસ જે રોમાટનો પ્રશ્ન હોય છે, તો આ પ્રશ્નની અંદર ખેડૂતો એનું સમાધાન ખોરતા હોય છે. તો એનું સમાધાન મિત્રો અમે આપી રહ્યા છે. તો આજે જે સંપૂર્ણ માહિતી તમને મળશે, જે કહેવાય ખાસ લોકેશન મતલબ કે કાઠિયાવાડ. તો આજે કાઠિયાવાડની ભૂમિ ઉપર આવ્યા છે અને જે રિઝલ્ટ અમે અપાવ્યું છે, જે ખેડૂત મિત્ર આજે ઉપસ્થિત છે અમારી જોડે, તો સંપૂર્ણ માહિતી આપણે એમની પાસેથી લઈશું. નમસ્કાર, શું નામ છે આપણું?
નમસ્કાર. જગદીશભાઈ સોંડાભાઈ.
સામેથી બોલો. જગદીશભાઈ.
જગદીશભાઈ સોંડાભાઈ.
જગદીશભાઈ સોનાભાઈ. આપણે અટક વસાણી.
વસાણી.
મિત્રો આ એમનું જગદીશભાઈ સોના વસાણી એમની અટક છે. અને આજે જગદીશભાઈ આપણે તાલુકો કયો લાગે તમારે?
રાણપુર.
રાણપુર, જિલ્લો તો મિત્રો બોટાદ જિલ્લાની અંદર રાણપુર તાલુકાની અંદર ઉપસ્થિત થયા છે.
બોટાદ.
તો જગદીશભાઈ આ જે તમારી રીંગણીની વાડી છે આ કેટલા વીઘામાં છે?
અડધા પોણા વીઘામાં.
તો મિત્રો અડધા પોણા વીઘાની અંદર આ રીંગણની વાડી કરી છે. તો જગદીશભાઈ આ રીંગણની વાડીમાં પહેલા પહેલા તકલીફ શું આવેલી તમારે?
તકલીફ તો એમાં એવું છે સાહેબ, ફાલ નતો, ગ્રોથ નતો થતો, ફૂટ નવી નથી નીકળતી.
બરાબર, તો મિત્રો જગદીશભાઈને ફાલ નતો, ગ્રોથ એની નવી ફૂટ નથી થતી, વિકાસ નતો થતો.
વિકાસ
તો એવામાં તમે અમારી ઓનલાઈન વિડીયો જોઈ, બરાબર ને?
હા, હા
તો વિડીયો જોઈને તમે સંપર્ક પહેલા કોનો કર્યો?
હા સાહેબ, મફતભાઈ.
તો મિત્રો જે મારી સાથે છે મફતભાઈ, જે મારી સાથે જે કામ કરી રહ્યા છે, એમને એમનો સંપર્ક કર્યો. તો મફતભાઈ તમે અમારી દવા ટ્રીટમેન્ટ બતાવી, તો કેટલી વાર સ્પ્રે કર્યો અમે?
હા હા, બે વાર.
મિત્રો બે વાર આપણી દવાનો સ્પ્રે કર્યો છે. વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને દવાની માહિતી બતાવીશ કે કઈ દવાનો સ્પ્રે કર્યો છે. અને જમીનમાં તમે એકવાર આપ્યો, એકવાર મિત્રો જમીનની અંદર પાણી સાથે આપણી દવા પાયેલી છે.
જમીનમાં એક વાર આપ્યો. હા,
જગદીશભાઈ આ ટ્રીટમેન્ટ કરવાથી હવે ફાયદો શું લાગે છે?
ફાયદો તો એમાં શું, પેલા ફાલ આટલો નતો, ગુણપ નથી, પીળી પડતી હતી આમ, એટલે ફાલ આવ્યો, ગ્રોથ આવ્યો અને ઉત્પાદન પણ વધ્યું.
બરાબર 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 છે. તો ઉત્પાદન પહેલા જગદીશભાઈ કેટલું ઉત્પાદન હતું આપણે?
પેલા 12 ઝબલા ઉતરતા,
મિત્રો અડધા પોણા વીઘાની અંદર 12 ઝભલા ઉત્પાદન લેતા હતા, આજે કેટલું લો છો?
અત્યારે 24 ઝબલે પગ્યું છે.
24 ઝભલા.
હા, 3 દિવસ.
અને તો મિત્રો પહેલા 12 ઝભલાનું જે પ્રોડક્શન હતું એ આજે ડબલ થઈ ગયું છે, બરાબર ને?
હા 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 હા,
24 ઝભલા માલ નીકળે છે. તો મિત્રો જગદીશભાઈ જે કહ્યું કે 24 ઝભલા માલ આજે નીકળે છે, અને એ પણ આ તમે ક્વોલિટી મિત્રો જોઈ શકો છો, આ રીતના રીંગણ આ જબરજસ્ત ક્વોલિટી સાથે મળે છે. તમે જોઈ શકો છો આની ક્વોલિટી.
તો જગદીશભાઈ, આ દવા વાપરવાથી ખરેખર ફાયદો છે કે નુકસાન?
હા, ફાયદો ફાયદો.
100% ફાયદો.
હા, ડબલ ઉત્પાદન મળી ગયું.
તો જે લોકો ખેડૂતો રીંગણની વાડી કરતા હોય, આ દવા વિશે તમારો અનુભવ શું કહેવા માંગો છો, બોલો.
અનુભવ સારો, આ દવા સારી આવે છે, ઉત્પાદન ડબલ મળે છે.
બરાબર,
હું છોડનો તંદુરસ્ત સારું છે.
યસ. આ કેટલા મહિના થયા ટોટલ? 3.5 મહિના. તો મિત્રો તમે આ વાડીમાં અમે જે ઊભા રહ્યા છે વાડી તમે જોઈ શકો છો, 3.5 મહિનાની વાડી, અને એ પણ અત્યારે એની ફૂટ તમે જુઓ, એની કુમાશ જુઓ, એની ગ્રીનરી જુઓ.
3.5 મહિના.
આવી વાડી તમને મિત્રો 3.5 મહિનાની ક્યાંય જોવા નહીં મળે.
હા હા.
બરાબર? તમે આજુબાજુ લોકોએ રીંગણ કર્યા હશે ને, એમની વાડી કેવી છે અત્યારે?
હમ. એમની આવી નથી.
નથી ને?
ના.
તો મિત્રો સાંભળી શકો છો, ખેડૂત પોતે બોલે છે કે આવી વાડી એમના આજુબાજુના ખેડૂતની નથી અને આની વાડી એકદમ ફ્રેશ છે.
હમ.
તો જગદીશભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
તો મફતભાઈ, તમારું થોડુંક ઇન્ટ્રોડક્શન આપજો. કોઈ ખેડૂતને કોઈ પણ જાતની દવા મંગાવી હોય, ઓર્ડર કરવો હોય, પૂછવું હોય તો તમારો કોન્ટેક આપી દો એમને.
નમસ્કાર સર, ખેડૂત મિત્રો, હવે જો તમારે આવું રિઝલ્ટ જોઈતું હોય વાડીની અંદર તો અમારો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 97147 75247.
આ મિત્રો એમનો મોબાઈલ નંબર છે, તમે એમનો બિંદાસ સંપર્ક કરી શકો છો.
ઠાકોર મફતભાઈ.
અને મારી જોડે બીજા બી સર ઉપસ્થિત થયા છે, તો સર તમારું પણ નામ ને ઇન્ટ્રોડક્શન આપો.
નમસ્કાર, જય પરિવર્તન.
જય પરિવર્તન.
મારું નામ અરવિંદ ઠાકોર છે અને મારો મોબાઈલ નંબર છે 9726537075. નંબર ના યાદ હોય તો બીજી વાર નોંધી લો ગુજરાતીની અંદર, 97265 37075. Thank you.
તો મિત્રો આ બે મોબાઈલ નંબર તમને આપ્યા છે. કોઈ પણ વાડીની અંદર અમે તમને 100% ગેરંટી આપીએ છીએ. એકવાર સંપર્ક કરીને અજમાવી જોજો, આ વસ્તુ નજરે નજર એકવાર જોજો તો તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ વાપરવાથી રીંગણની અંદર ખરેખર શું ફાયદો થઈ શકે છે. ઓકે, તો મિત્રો મેં તમને જે લાસ્ટમાં કહ્યું કે હું તમને જે દવાની માહિતી આપીશ, તો એ દવાની માહિતી હું તમને આપી દઈશ કે એમને જે જમીનની અંદર જે પાયેલી છે દવા આપણી કંપનીની અંદર આવે છે મિત્રો, આ ભૂમિ પરિવર્તન અને બીજું છે સોઇલ હેલ્થ પાવર. આ બે દવા એમને પાણીની અંદર એકવાર આપેલી છે. તો ભૂમિ પરિવર્તન જમીનની અંદર આપવાથી તમારા છોડને જે પણ ખોરાક જોઈએ છે એ બધા પ્રકારનો ખોરાક આ ભૂમિ પરિવર્તન પૂરો પાડે છે. અને બીજી પ્રોડક્ટ છે મિત્રો સોહિલ પાવર, કે જે પાણી સાથે જમીનમાં આપવાથી જમીનમાં રહેલો ખોરાક મૂળને મળે છે, મૂળનું ગ્રોથ થાય છે, જમીન પોચી બને છે, ભેજ જળવાય છે, જેથી કરીને છોડ તંદુરસ્ત રહે છે. આ બે પ્રોડક્ટ મિત્રો જમીનની અંદર એમને આપવામાં આવેલી છે. અને મિત્રો જે એમને ઉપર જે દવાનો મિત્રો સ્પ્રે કર્યો છે એમાં પહેલી પ્રોડક્ટ છે આપણી ક્રોપ પરિવર્તન. આ પ્રોડક્ટ પાન ઉપર તમે સ્પ્રે કરો છો, 25 mlથી લઈને 30 ml સુધી વાપરી શકો છો. તમારા પાકની અંદર ફૂટ વિકાસ અને ગ્રીનરી માટે આ દવા કામ કરશે. અને બીજું તમે મિત્રો જે આ પ્રોડક્શન ગયું કે 12 ઝભલા હતા 24 થયા, એનું કારણ મિત્રો છે બ્લૂમ ફાસ્ટ.
બ્લૂમ ફાસ્ટ દવા સ્પ્રે કરવાથી તમારા પાકની અંદર નવા ફૂલ આવશે, ફૂલ ખરતા અટકશે અને જેટલા અટકશે એટલું જ ઉત્પાદન ત્યાં આગળ વધારે બેસશે. જે કામ કર્યું છે બ્લૂમ ફાસ્ટે, 20 mlથી લઈને 25 ml સુધી બ્લૂમ ફાસ્ટ તમે વાપરી શકો છો. અને બીજી વસ્તુ મિત્રો, કોઈ પણ પાકની અંદર જે ચૂસિયા જીવાત આવતી હોય છે, ચૂસિયા પ્રકારની જે જીવાતો છે એને કંટ્રોલ કરવા માટે અમે પેસ્ટ્રોગો દવા એડ કરીએ છીએ કે જે કોઈપણ પ્રકારની ચૂસિયા જીવાત છે, ચૂસિયા જીવાત સામે કંટ્રોલ કરવાનું કામ આપણી આ પેસ્ટ્રોગો દવા કામ કરશે. અને બીજું જે પાક ઉપર આવતી ફંગસ, કોઈપણ પ્રકારની ફંગસ છે, ફૂગનો અટેક આવે છે, તમે ફંગી વોરિયરનો દવાનો સ્પ્રે કરશો તો આ પાક ઉપર આવતી જે પણ ફૂગ છે એ કંટ્રોલ થઈ જશે. અને જે દવા એક આપણું વાપરેલું છે FT82 કરીને, જે સ્ટીકર પ્રમાણે કામ કરે, દવાને ચોંટાડે છે તો ખરી જ, પણ દવાને ફેલાવવાનું કામ કરે, ઉપરથી લઈને નીચે સુધી પાન સુધી દવાને પહોંચાડવાનું કામ કરે, દવાની અસરકારકતા વધારે. એ રીતના આપણું આ મિત્રો FT82 આવે છે, જે પંપે ખાલી 5 ml મિત્રો નાખવાનું હોય છે. પ્રોડક્શન જ્યારે ચાલુ હોય ત્યારે તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આપણે જોવા જઈએ તો દવાનો જે તમને નોર્મલ પંપનો તમને કોસ્ટ કહું તો એકદમ નોર્મલ એનો ખર્ચો આવે છે. ખેડૂતો એગ્રો ઉપર નહીં તો કોઈ પણ જગ્યાએ ખર્ચો તો કરતા જ હોય છે, પણ ભૂલે ચૂકે એકવાર તમે અમારો ખર્ચો કરી લીધો તો એનું 10 ગણું આઉટપુટ તમને જોવા મળી જશે. તો આવું અવનવી અપડેટ મેળવવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અવનવી ખેડૂત વિષયક જે પણ અપડેટ હશે તમારી સુધી પહોંચતી રહેશે. Okay, thank you so much. મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર. બન્યા રહેજો અમારી આ ચેનલની અંદર. Thank you so much.